આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું, આઝાદ ભારતનો આજે ઉદય થયો હતો. આઝાદી પાછળ અનેક લોકોએ પોતાના બલિદાન આપ્યા હતા. આઝાદીના આટલા વર્ષો માતૃભૂમિ રક્ષા કરવા માટે બલિદાન આપ્યા હતા, તેમને વંદન. અમદાવાદ પોલીસ શહેરની સુરક્ષા માટે ખડે પગે રહેશે તેવી ખાતરી તેમણે આપી. સાથે જ અમદાવાદ ક્રિકેટ મેચ હોય કે રથયાત્રા હોય તેવા કાર્યક્રમો ટ્રાફિક પોલીસ કટિબદ્ધ છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાને યાદ કરતા તેમણે કહ્યું કે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરી હતી. દર્દીને ગ્રીન કોરિડોર તૈયાર કરી હોસ્પિટલ પહોંચાડવાની કામગીરીથી માંડીને ડીએનએ સુધીની કામગીરી કરવામાં આવી. અમદાવાદ શહેરને દેશનું સૌથી સુરક્ષિત શહેર બનાવવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં અલગ અલગ રૂટ પર સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યું છે અને 22,000થી વધુ સીસીટીવી ખાનગી ક્ષેત્રે લગાવવામાં આવ્યા છે. ચાલુ વર્ષમાં અનેક બાંગ્લાદેશી પકડી પાડવામાં આવ્યા અને ચંડોળા તળાવ ખાતે ડિમોલેશનની કામગીરી પણ તેમણે દર્શાવી હતી અને સાથે જ પોલીસ જવાનોને પણ બિરદાવ્યા હતા. તેમણે એટલું જ નહીં, મહિલા સુરક્ષા માટે અમદાવાદ શહેર પોલીસ એક્શનમાં હોય તે પ્રકારની વાત તેમણે કરી. દરેક પોલીસ સ્ટેશનમાં સી ટીમ કાર્યરત હોવાની વાત તેમણે કરી છે અને ટેકનોલોજી વધવા કારણે સાયબર ક્રાઇમના કેસો વધી રહ્યા છે. શહેરની જનતાને પણ તેમણે અપીલ કરતા શું વાત કરી તે સાંભળી.
સર, આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી, કયા કાર્યક્રમ, ખાસ કરીને પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને મેડલ અને પ્રશંસાપત્ર આપવામાં આવ્યા, તેમની કામગીરી કયા પ્રકારે બિરદાવવામાં આવી?
આજે ભારત આપના 79માં સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યા છે. સૌથી પહેલાં તો હું આ અવસર ઉપર તમામ આપ સભીને, અમદાવાદવાસીઓને, ભારતવાસીઓને અભિનંદન પાઠવું છું. આજે અહીંયા હેડક્વાર્ટરમાં આ અંગેના પ્રોગ્રામ યોજવામાં આવેલ, જેમાં વ્યવસ્થિત રીતે પરેડ પ્રકાર નિરીક્ષણ કરીને પરેડનો એ બધું જે છે જોવામાં આવેલ. અને પછી આપણે ખાસ તો એ જો President's Medal for Meritorious Service જે આપણે અહીંયા ઇનાયત કરવામાં આવેલ છે, જેમાં જોઈન્ટ કમિશનર ક્રાઇમ શ્રી સરલ સિંગલ અને ક્રાઇમ બ્રાન્ચના બે કર્મચારીઓ અને એક બાકી પોલીસ સ્ટેશનના કર્મચારીને પ્રેસિડેન્ટ મેડલ જે ઇનાયત કરવામાં આવેલ, એની આપણે એને પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. આ સિવાય બીજા જે કામગીરી કરેલ છે, ખાસ કરીને તમે જે આપણા એર ક્રેશ થયા એમાં જે કોન્સ્ટેબલે ખાસ એમાં મહેનત કરી, સૌથી પહેલાં પહોંચીને જે ઇન્જર્ડ માણસને તાત્કાલિક એની સાથે જઈ તમે જોયા હશે, એના પણ આપણે પ્રશસ્તિપત્ર આપવામાં આવેલ. એક કોલ સેન્ટર અહીંયા હતા જે આપણે એરપોર્ટ પોલીસ સ્ટેશનના એરિયામાં, જે યુએસના સિટીઝન્સને ડરાવીને એ પૈસા પડાવતા હતા, એના જે કામગીરી કરનાર એને પણ આપણે એપ્રિસિએશન લેટર આપવામાં આવેલ. અને જેને હમણાં જ એક ચેન્નઈથી જે બધા જગ્યાએ terrorist related એટલે ટેરર કોલ મેસેજ વગેરે જે ચાલતા હતા, જે ઈમેલ કરતી હતી એક લેડી, એને આખી ઇન્ડિયાની પોલીસ લાગી હતી એને શોધવા માટે, કેમ કે કોઈ આ રીતે મેલ આવે તો ઘણા બધા ડિસરપ્શન થાય છે. એને પણ આપણે પ્રશંસાપત્ર આપવામાં આવેલ. તો એ રીતે અહીંયા આપણે ઉજવણી કરવામાં આવેલ છે. Thank you.
લો.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક. તેઓ કહી રહ્યા છે કે ટ્રાફિક અકસ્માત દિવસે ને દિવસે ઘટાડો થઈ રહ્યો છે. છેલ્લા 2 વર્ષમાં 20% જેટલો ઘટાડો થયો છે. શહેરના લોકોને અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમર કેમ્પનું આયોજન પણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.